જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને તમને બધાને ખબર છે કે તરસોડામાં આવેલા વૃદ્ધ બળદ માટે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. ત્યાં આજે બળદ માટે એક સરસ મજાનો ખૂબ મોટો અને ખૂબ વિશાળ એક શેડ બનાવવાનો છે. એ શેડના લોખંડ લાવવા માટેની ખાસ એટલે ખાસ તમારા સાથ, સપોર્ટ અને સહયોગની જરૂર છે. 1,45,000 રૂપિયાનું લોખંડ લેવાનું છે. તો અવશ્ય કહીશ, તમારાથી કાંઈ ન બને તો કાંઈ વાંધો નહીં, પણ આ રીલને વધુમાં વધુ શેર કરજો અને સાઈડમાં મારો મોબાઈલ નંબર પણ આપું છું, મારો ગૂગલ પે નંબર પણ એ છે અને મારું સાઈડમાં સ્કેનર પણ આપું છું. તો અવશ્ય કહીશ, તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય દાન કરજો, જેથી કરી અને આવા અબોલ જીવો જે તરીકે હેરાન થાય છે અને એક સરસ મજાનો આપણે શેડ બનાવી શકીએ અને સારી જગ્યાએ રાખી શકીએ એની માટેની મહેનત છે. તો અવશ્ય કહીશ, તમારાથી જે કાંઈ થાય એ મદદ કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, જેથી કરી અને આવા અબોલ જીવો જે તડકે હેરાન થાય છે એના માટે એક સરસ મજાનો ખૂબ મોટો અને વિશાળ શેડ બનાવી શકે. તો 1,45,000 રૂપિયાની તાત્કાલિકમાં જરૂર છે. તો અવશ્ય કહીશ, તમારી યથાશક્તિ પ્રમાણે યોગદાન કરજો અને તમે જે કાંઈ દાન કરશો એ અબોલ જીવો સેવા માટે શેડ બનાવવાનો છે એમાં ઉપયોગ કરીશ. તો અવશ્ય કહું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.